Hello and good morning, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ હશો. તો ઘણા સમય પછી મારા એક નવા નાના મિની બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે શનિધામના દર્શન કરવા અને કહેવાય છે કે શિંગણાપુરથી તેની અખંડ જ્યોત લાવવામાં આવી હતી અને પછી એ સ્થાપના કરવામાં આવી છે. અમે આપણા ગુજરાતમાં શનિદેવના ધામ બહુ જ ઓછા છે, તો આજે આપણે દર્શનનો લાભ મળ્યો છે, તો આપણે દર્શન કરવા જશું. તો વિડીયોમાં કન્ટિન્યુ તમે પણ બન્યા રહેજો અને તમને બધા મિત્રોને પણ આપણે સરસ મજાના દર્શન કરવાના છે. તો આવો મારી સાથે, આપણે મળીને દર્શન કરીએ.
તો મિત્રો, આપણે હવે દર્શન કરવા જઈ રહ્યા છીએ અને ઘરેથી નીકળી ગયા છીએ, ઓલમોસ્ટ પહોંચવાની તૈયારીમાં જ છીએ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો હાલો આપણે જઈએ શનિદેવના મંદિરે દર્શન કરવા માટે. જુઓ તમે, આ શનિદેવના મંદિરનો ગેટ છે અને અહીંયા સૂર્ય મંદિર પણ આવેલું છે સાથે. તો આપણે હું તમને બધાના દર્શન કરાવીશ. તો આપણે પહેલાં અંદર જઈએ છીએ, ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. જો આ ગેટમાં આપણે એન્ટર થઈ ગયા છે. જો આવી કંઈક વિશાળ અને મોટી જગ્યા છે, પાર્કિંગ પણ ઘણું મોટું છે અને બે સાઈડ મતલબ વૃક્ષો આવેલા છે, એટલે છાંયો પણ સારો છે અને ઘણા યાત્રિકો અહીંયા દર્શન કરવા આવ્યા છે. જો તમે બધાની ગાડીઓ જોતા જશો. તો આપણે પણ અહીંયા પાર્ક કરી દઈએ અને પછી જઈએ મંદિરે દર્શન કરવા માટે. તો આવો મારી સાથે. જો તમે સામે જોઈ રહ્યા છો કે આપણે વિશાળ એવા મહાકાય હનુમાનજીના દર્શન થઈ રહ્યા છે. આપણે ત્યાં પણ જશું. જો તમને અહીંથી બહારથી તમને અત્યારે દેખાડી દઉં છું અને એક આ સરસ મજાનું જો આખી જગ્યા છે અને સરસ મજાનું એક દ્રશ્ય છે એ તમને દેખાડી રહ્યો છું. જો આ ફરતા બધા નાના મોટા મંદિરો છે અને ત્યાં શું શું છે તો આપણે બધા મંદિરે જશું ત્યારે જ ખ્યાલ આવશે. જો આપણે અહીંયા પહેલાં એ નંદી છે, નંદી બિરાજમાન છે, મોટા બધા છે એ પણ વિશાળ એવા છે નંદી. તો આપણે એના પણ દર્શન કરી લીધા, હવે તમે પણ દર્શન કરી લ્યો. જો અને અહીંયા એક આ સરસ મજાનું શિવ મંદિર છે જે સૂર્યપ્રકાશાની ઉપર આવે છે અને આ શિવ મંદિરમાં 108 શિવલિંગ આવેલા છે, એટલે જેથી કરીને અહીંયા બધા ભક્તજનો છે, ભાવિકો છે, શ્રદ્ધાળુ આવી અને અહીંયા બધા શિવલિંગને જળ અર્પણ કરે છે. એટલે 108 વાર નામ પણ લેવાઈ જાય છે અને થોડું થોડું જળ અર્પણ કરે છે, એટલે બધા શિવને મહાઅભિષેક જેવું થઈ જાય છે. તો આપણે પણ અહીંયા છે જળ અભિષેક કરી લીધો છે ને પછી જ હું આ વિડીયો બનાવું છું. તો તમે જુઓ, સરસ મજાના મેં પહેલી વાર જોયા છે કે જ્યાં 108 શિવલિંગ એક સાથે કોઈ પણ મંદિરમાં હોય. જો અહીંયા ગુજરાતમાં તો લગભગ આ પહેલું જ આ ધામ છે સૂર્ય મંદિરનું કે અહીંયા 108 શિવલિંગ એક સાથે સ્થાપિત કરવામાં આવેલા છે.
તો હવે આ બધા જળ ચડાવે છે, તો મેં ચડાવી લીધું છે, તો તમે પણ દર્શન કરી લ્યો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બધા બોલતા જાય છે અને સાથે સાથે બસ જળની ધારા દેતા જાય છે, જેથી કરીને જળાભિષેક પણ થઈ જાય અને 108 વાર આપણે શિવનું નામ પણ ભજી લેવાય. તો સરસ મજાનું તમે જુઓ, આ બહારથી દેખાડું છું, નકરા જ્યાં જુઓ ત્યાં શિવ શિવ જ છે અને એક સરખા જ શિવલિંગ છે અને વચ્ચે છે મોટું શિવલિંગ છે. તો લાસ્ટમાં તેના દર્શન કરવાના છે. પહેલાં આપણે આ બધા શિવલિંગને ઉપર જળાભિષેક કરી લીધો. જો હું તમને દેખાડું છું આ કેવું સરસ મજાનું છે ને એક સાથે એક જ સરખા શિવલિંગ છે. મેં તો પહેલી વાર અહીંયા આ જોયા છે. તો તમે પણ અચૂકથી અહીંયા પધારજો અને તમે પણ આ એક જળાભિષેક કરી અને શિવના દર્શનનો લાવો લ્યો એવી મારી ઈચ્છા છે. જુઓ તમે કેવું સરસ મજાનું છે, જ્યાં જુઓ ત્યાં શિવ શિવ શિવ. આ ફરતા શિવલિંગ છે અને મેં તમને બધા 108 શિવલિંગ દેખાડી દીધા છે, એટલે વિડીયો બહુ લાંબો થશે. એટલે જો આ સરસ મજાનો મોટો ઘંટ છે, આપણે પણ કરી લીધો છે. હવે એક આ છે, એક નાવ નૌકા બનાવેલી છે અને જે આપણે સરયુ નદીના કિનારે જે એ છે કે આ હોય છે આખેટ લઈ જાય છે રામ લક્ષ્મણ જાનકીને, એટલે એવી પ્રતિકૃતિ અહીંયા ઊભી કરવામાં આવેલી છે. એટલે સરસ મજાની હોડી આરસપહાણથી બનાવેલી છે અને આપણે રામ લક્ષ્મણ જાનકી સાથે સાથે હનુમાનજી પણ બિરાજમાન છે અને બે સૈનિકો પણ છે. જો આપણે જે શિવ મંદિરની અંદર ગયા હતા આ તે એ છે, આ અને બહાર નીકળવાનો ગેટ છે અને આ જે છે એ આપણે સૂર્ય મંદિર છે કે જ્યાં સૂર્યનારાયણ છે અને સાથે સાથે આપણા માતા શ્રી રાંદલમાં પણ બિરાજમાન છે. તો એ પણ આપણા ગુજરાતમાં હશે ઘણા મંદિર, પણ મેં પહેલી વાર જોયું છે કે જે રવિ રાંદલ નો સાથે મંદિર છે. જો આપણા સૂર્ય મંદિરના જે સૂર્યનારાયણ ભગવાન છે અને સાથે આપણા શ્રી રાંદલમાં પણ બિરાજમાન છે. તો જય શ્રી રાંદલમાં. બધા જે ભક્તજનો છે એના વિડીયો જોવે છે તેની બધાની મનોકામના પૂર્ણ કરો એવી મારી ઈચ્છા છે. જો તમે આ એક નાગપાશનું જે બંધન હતું અને મુક્ત કર્યા હતા એની પ્રતિકૃતિ રાખેલી છે. જો તમે આ મુક્તિનારાયણ સ્વામીના છે દર્શન થઈ રહ્યા છે. આપણે આ મુક્તિનારાયણ ભગવાન છે.
જો આ છે, આ પણ શિવ જ છે, એટલે આ શિવધામ જ છે. શિવ મગ્ન થઈ અને અહીંયા તમે જો શ્રાવણ માસમાં આવો તો પછી ક્યાંય જવાની જરૂર નહીં પડે. એવું સરસ મજાનું એક શિવ મંદિર છે. આ મોટો નારાયણનો શંખ છે જો સામે છે. આપણે આ હનુમાનજી મહારાજ છે, બિરાજમાન છે. હવે બહુ જ ખૂબ જ ઊંચી પ્રતિમા છે અને મહાકાય છે હનુમાનજી મહારાજ. સામે છે આપણા શનિદેવ મંદિરનું પ્રવેશ દ્વાર છે. આપણે ત્યાં જશું. પહેલાં આપણે શ્રી હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ, કેમ કે હનુમાનજીના દર્શન કરીને પછી જ આપણે શનિદેવના દર્શન કરવાના હોય છે. બધે એવું જ હોય છે, પણ ગુજરાતમાં તો ઘણા ઓછા એવા શનિદેવના મંદિર આવેલા છે. તો આ સારું કહેવાય કે આપણે નસીબ જોગે આપણે ખૂબ નજીકમાં એક શનિદેવનું અને સૂર્ય મંદિર બનેલું છે. તો એકવાર તમે લોકો જરૂરથી આવો અને દર્શન કરો. મેં તો ખૂબ ધન્યતા અનુભવી છે, તમે પણ આવી અને અહીંયા ધન્ય બનો એવી મારી ઈચ્છા છે. જો સામે છે એ શિવ મંદિર, સૂર્ય મંદિર છે અને સામે છે એ શનિદેવ મહારાજનું મંદિર છે. બધા એને તલને કાળા તલ, અડદ અને કાળું કપડું અને સાથે તલનું તેલ ચડાવી અને બધા છે એ મતલબ કહેવાય છે કે શનિને તેલ ચડાવવાથી પનોતી હોય, વક્ર દ્રષ્ટિ હોય છે શનિની, એ ઓછી થઈ જાય છે. તો આપણે પણ તેલ ચડાવી દીધું છે અને દર્શન કરી લીધા છે તમારા બધા વતી. અને જો આ છે એ આપણા શનિ મહારાજનો મતલબ કાક છે, કહેવાય ને કાગડો એ છે. જો આ છે અખંડ ધૂણો છે, ત્યાં ધૂણો છે એ મતલબ 24 કલાક સુધી પ્રગટેલો જ રહે છે. અને શનિદેવનું જે પણ આપણે શ્રીફળ હોય અહીંયા વધેરવાનું નથી હોતું, એ આ ધૂણામાં અર્પણ કરી દેવાનું હોય છે. અને નાનો એવો જો સ્ટોલ પણ છે અહીંયા, તમે સારી એવી તમે હોય છે મતલબ ગ્રાફિક્સની વસ્તુ હોય છે, આપણે ઘરને સુશોભિત કરવા માટેના હોય છે, હનુમાનજીના ફોટોગ્રાફ છે, આ ઘંટ છે, આ બધું આવું નાનું મોટું જે હાથી હોય છે ને એ બધું બળદગાડું છે ને એ બધું અહીંયા મળી રહે છે. જો ખરીદી કરવી હોય તો પણ તમે ખરીદી શકો છો. અને સામે જે છે આપણા હનુમાનજી મહારાજમાન છે, બેઠા છે અને શ્રીરામ તેના હૃદયમાં બિરાજમાન છે એવી આ પ્રતિકૃતિ છે અને બહુ જ વિશાળ છે, મોટું એવું છે અને સરસ મજાનું એક છે. તો જય હનુમાનજી મહારાજ. જો આ છે એ ધૂણો છે, મેં તમને વાત કરેલી, આ સતત 24 કલાક આ ધૂણો છે એ જગે જ પ્રગટેલો જ રહે છે. હવે આપણે અહીંથી થોડાક આગળ વધશું.
તો જુઓ તમે, આગળનો ભાગ છે. આપણે પહેલાં ત્યાં ગયા હતા, હવે પાછા આપણે અહીંથી જ્યાંથી આપણે એન્ટર થયા હતા ત્યાંથી આપણે રિટર્ન જવાનું છે. તો એક આ સરસ મજાનું એક શનિધામ છે જે આપણે ભાવનગર અને બોટાદ જિલ્લા વચ્ચે બનેલું છે. તો એકવાર અચૂકથી આવવા જેવું છે અને નિહાળવા જેવું છે અને દર્શન કરવા જેવું છે. તો તમે પણ પધારજો, કુટુંબ સહિત પધારજો. અને કોણ કોણ અહીંયા આવીને દર્શન કરેલા છે તે કમેન્ટમાં જરૂરથી કહેજો, તો મને પણ ખ્યાલ આવે કે તમે કયા ગામથી આવેલા છો. અને તો બસ હવે આ વિડીયોમાં આટલું જ છે. તો હવે આપણે દર્શન કરી લીધા છે. આશા કરું છું કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી આપણે પાછા મળશું આવા જ એક નવા વિડીયો સાથે. તો બધાને જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય સૂર્યનારાયણ. હવે આપણે અહીંથી ધીમે ધીમે બહાર નીકળી રહ્યા છીએ. તો ભગવાન તમારી બધાની ઈચ્છા પૂરી કરે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.